જૈન સોશિયલ ગ્રુપ ફેડરેશન દ્વારા આશ્રય સેવા પખવાડિયા નિમિત્તે સૌરાષ્ટ્ર રીજન આયોજિત રાજકોટ ઝોન પરિવાર સંકલિત જૈન સોશિયલ ગ્રુપ રાજકોટ એલિટ તથા એલિટ સંગીની પ્રાયોજિત પાંચમા મહારક્તદાન કેમ્પનું આયોજન રવિવારે મોહનભાઈ હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓ ઉમટી પડ્યા હતા અને રક્તદાન કરીને પોતાની માનવીય ફરજ નિભાવી હતી. આ રક્તદાન કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવનાર રક્તદાતાઓને ટીવી, સોનાનો સિક્કો, વીમા પોલિસી આ સહિતના ડ્રોનો લાભ પણ મળ્યો હતો. આ કેમ્પમાં અન્ય ચૌદ જેટલી સંસ્થાઓનો પણ સહકાર પ્રાપ્ત થયો હતો.
જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન દર વર્ષે સેવા સપ્તાહ ઉજવે છે, જેના સંદર્ભમાં આ વર્ષે સેવા પખવાડા ઉજવવાનું નક્કી કર્યું હતું. તો એ સંદર્ભની અંદરમાં જે પૂરા ઇન્ડિયાની અંદરમાં જૈન સોશિયલ ગ્રુપના નેવું હજાર કપલ મેમ્બર્સ છે, તો દર વર્ષે આ સેવા સપ્તાહની અંદરમાં અલગ અલગ પ્રકારના સેવા પ્રકલ્પો થાય છે, જેમ કે રક્તદાન કેમ્પ છે, અંગદાન છે, ચક્ષુદાન છે. એ સિવાય સ્કૂલોની અંદરમાં દાખલા તરીકે એજ્યુકેશન માટેના સેમિનાર થાય છે. એ સિવાય દાખલા વૃદ્ધાશ્રમોની અંદરમાં વ- વૃદ્ધોને, વડીલોને મ, કોઈ કપડાં દેવા છે, પછી પક્ષ- પશુ પક્ષીઓને ચણ છે. આ ટાઈપના અલગ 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 પ્રકારના સેવા પ્રકલ્પો આખા ઇન્ડિયાની અંદરમાં આ સેવા સપ્તાહ દરમિયાન થાય છે. રક્તદાનનો જે કન્સેપ્ટ છે, તે અમારો પાંચમો રક્તદાન કેમ્પ છે. આ રક્તદાન કેમ્પની અંદરમાં અમે લોકોએ ત્રણ બ્લડ બેંકને બોલાવેલી છે. એક સિવિલ બ્લડ બેંક છે, એક અ, રાજકોટ વોલન્ટિયર બ્લડ બેંક છે અને એક red red cross blood bank છે. આખા રાજકોટની અંદર જે અમને ખૂબ જ સારો સાથ અને સહકાર મળેલો હતો. પ્રી રજિસ્ટ્રેશનની અંદરમાં અમને સાડા તેરસો લોકોનું પ્રી રજિસ્ટ્રેશન મળેલું હતું અને દરેક રક્તદાતાઓને અમારા ગ્રુપ તરફથી, જૈન સોશિયલ ગ્રુપ રાજકોટ એલિટ તથા એલિટ સંગીની પરિવાર તરફથી દરેક રક્તદાતાઓને સાડા તેરસો રૂપિયાની શ્યોર ગિફ્ટ પ્લસ એક લાખ રૂપિયાની એક્સિડેન્ટલ ઇન્સ્યોરન્સ પોલિસી અમારા ગ્રુપ તરફથી એ- એના અ, આભાર અને ઋણ સ્વીકાર સ્વરૂપે અમે લોકો આપેલી છે. એ સિવાય જે લોકોએ પ્રી રજિસ્ટ્રેશન કેમ્પ કરે, પ્રી રજિસ્ટ્રેશનમાં બુકિંગ કરાવેલું હતું, એ બધાને અમે લોકો.